લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા 400થી વધુ મહિલાઓને નિઃશુલ્ક સિલાઈ મશીન આપવામાં આવ્યા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા વડોદરા શહેર અને જિલ્લાની બહેનોને સિલાઈ મશીન વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેને લઈને આજ રોજ 430 જેટલા સિલાઈ મશીન વડોદરા શહેર અને આજુબાજુના ગામડામાં મધ્યમ વર્ગના લોકોને રોજગાર મળી રહે તે હેતુથી સિલાઈ મશીન આપવામાં આવ્યા હતા. 430 જેટલા સિલાઈ મશીનની કિંમત આશરે 35 લાખ રૂપિયા જેટલી છે, જે આજે નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ, સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને 400થી વધુ મહિલાઓને આત્મનિર્ભર બને તે હેતુથી સિલાઈ મશીન આપવામાં આવ્યા હતા.
આજે લાયન્સ ક્લબ્સ international 32 32 F1ની 115 જેટલી ક્લબોએ ભેગા થઈ અને દરેકે 5, 7, 10, 15 એવા મશીનો આપી અને 431 total machine free of cost લાભાર્થીઓને આપવા જઈ રહ્યા છે, જેની અંદાજે કિંમત 8,000 રૂપિયા લેખે પણ ગણીએ તો 35 લાખ રૂપિયા જેટલા રૂપિયાનું ડોનેશન છે.
अगर डोनर्स की बात करें तो he is always there. हमेशा गुजरात की बात करें तो he is always there. I think we have a very strong team. Dinesh भाई के रूप में लीडरशिप, अभी वो जब जाएंगे वहाँ पे इंटरनेशनल में, तब बहुत काम करवाना है उनसे हमने। दिनेश भाई, आपको अपने डिस्ट्रिक्ट का भी सोचना है, गुजरात का तो सोचना है, पर F1 should be the preference because you will be part of this district.
આ જે એક નવો આઈડિયા છે કે ડિસ્ટ્રિક્ટની બધી જ ક્લબોએ પોતે જાતે પૈસા કાઢ્યા છે અને ભેગા થઈ અને એક મોટો આ ડોનેશનનો પ્રોગ્રામ કર્યો છે, જે વુમન એમ્પાવરમેન્ટનો છે.
और हम लोग बहुत आपको देख रहे हैं आगे तरफ कि हम कितने प्रोजेक्ट यहाँ पे लेके आ सकते हैं अपने भारत में, अपनी डिस्ट्रिक्ट में और अपने गुजरात में कितने अच्छे काम कर सकते हैं। इन्हीं शब्दों के साथ आपका बहुत बहुत शुक्रिया।
ફૂડ ફોર હંગરના પ્રોગ્રામો છોડી અને આવા એક સરસ મજાના વોકેશનલ ટ્રેનિંગના પ્રોગ્રામો આ લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ જ્યારે ચાલુ કરી રહી છે ત્યારે દરેકે દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
और अब मैं सब पांच मेहमानों को भी thanks करूंगी कि आप लोगों ने हमेशा, अभी किरण जी की बात हो रही थी, झांसी के रानी तो हमेशा उनको कहते ही हैं, वो कहते एक और एक 11 हो गए, अब तो पहले एक ही थे, 10 साल मैं जुड़ गई साथ में तो 11 हो गए।
પરિમલભાઈ છે, શશિકાંતભાઈ છે, અરુણાબેન છે, આ સૌ મિત્રોએ અને ખાસ કરીને હર્ષદભાઈ, પ્રણવભાઈ જેવા મિત્રોએ ખૂબ મહેનત કરી છે.
मैं आशा करूंगी कि किरण जी, आप, अशोक भाई, साथ में हमेशा से आगे बढ़ के हर प्रोजेक्ट में साथ दें और आगे भी आप लोग हमारे साथ जुड़े रहेंगे।
વિપ્રદાસજીએ અને સૌ પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીઓએ આ બધા પ્રોજેક્ટમાં મદદ કરી છે, તે બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you. જય હિન્દ, જય લાયનવાદ.
और इसी के साथ।